સુરતમાં ભાજપ મહિલા નેતા દીપિકા પટેલનો જે આપઘાતનો વિવાદ છે તે હવે વધુને વધુ ઊંડો બની રહ્યો છે. અનેક એવા સવાલો ઊભા થયા છે ને હવે અંતે આ મામલો પીએમઓ સુધી પહોંચ્યો છે. પીએમઓ સુધી પહોંચવાનું કારણ ફક્ત એક જ છે કે હવે આ આપઘાતમાં કયા મોટા રાજકીય નેતાઓની સંડોવણી પણ સામે આવી શકે છે તે પણ એક સવાલ છે. જો કે અત્યાર સુધી સુરતના સ્થાનિક કોર્પોરેટર હતા, તેમના ઉપર તો શંકાનો દાયરો રેડાયો જ હતો, પરંતુ હવે આ બધાની વચ્ચે જ્યારથી દીપિકા પટેલની કોલ હિસ્ટ્રી સામે આવી છે એના ઉપરથી હવે લાગી ગયું છે કે જે પ્રમાણે હવે ભાજપના મોટા મોટા દિગ્ગજ નેતાઓ છે તેમના પણ કદાચ નામ સામે આવી શકે છે. આજે તેના વિશે જ વાત કરવાની છે કે દીપિકા પટેલના આપઘાતનું પાછળનું કારણ શું હતું, તેની સાથે જ હવે કયા નવા મોટા ખુલાસા થયા છે જેના કારણે આ મામલો પીએમઓ સુધી પહોંચ્યો છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Deepika Patel સુરતમાં વોર્ડ નંબર ત્રીસના મહિલા મોરચાના પ્રમુખ હતા. તેમના આપઘાત બાદ પોલીસ સતત તપાસ કરી રહી છે. મહિલા નેતાના આપઘાત કેસમાં સુરત પોલીસે ભાજપ કોર્પોરેટરની અઢી કલાક સુધી તો પૂછપરછ કરી જ હતી. આપઘાત કેસમાં ચિરાગ સોલંકીની શંકાસ્પદ ભૂમિકાની આશંકાને પૂછપરછ કરાઈ હતી અને તેનો મોબાઈલ પણ અત્યારે હાલ કબજે કરી લેવાયો છે. ચિરાગ સોલંકી સુરતમાં કોર્પોરેટર છે. તેને આપઘાત કરનાર dipika patel સાથે પારિવારિક સંબંધો હતા તેવા પણ અનેક ખુલાસા તો સામે આવ્યા જ છે. પરંતુ હવે આ બધાની વચ્ચે જ્યારે દીપિકા પટેલની કોલ હિસ્ટ્રી ચેક કરવામાં આવી તેમાં છેલ્લા થોડાક જ દિવસમાં આપઘાતના પહેલાના દિવસોમાં જાણે લગભગ ત્રણસો જેટલા કોલ થયા હોય તેવો પણ સૌથી મોટો ખુલાસો થયો છે. અને હવે આ જ ખુલાસાની સાથે આ સમગ્ર વિવાદ છે તે પીએમઓ સુધી પહોંચ્યો છે. કયા એવા રાજકીય નેતાની સંડોવણી છે તે પણ હવે તપાસમાં બહાર આવી શકે છે કે કયા નેતાઓ અડધી રાત્રે દીપિકા પટેલને ફોન કરતા હતા અને કયા કારણથી ફોન કરતા હતા તે પણ અત્યારે રહસ્ય છે તે વધુ ને વધુ ગહેરું બની રહ્યું છે. કારણ ફક્ત એટલું જ છે કે એવા તો શું કામ હતા કે તે નેતાને એક સતત ત્રણસો ફોન કરવાની થોડાક જ દિવસમાં જરૂરિયાત થઈ હતી. જ્યારે દીપિકા પટેલે આપઘાત કર્યો ત્યારે ચિરાગ સૌથી પહેલા ઘરે પહોંચ્યો હતો, એ પણ એક શંકાનો દાયરો છે. આ કેસમાં પોલીસ ચિરાગ સોલંકીની શંકાના ભૂમિકાની તપાસ કરી રહી છે. પોલીસે દીપિકા અને ચિરાગની કોલ ડિટેલ્સ, વોટ્સઅપની ચેટની તપાસ પણ અત્યારે હાલ શરૂ કરી દીધી છે. સાથે જ પોલીસે દીપિકા અને ચિરાગના મોબાઈલને ફોરેન્સિક લેબમાં પણ મોકલ્યા છે, એટલે એના ઉપરથી એવું પણ સાબિત થઈ શકે છે કે આ મેસેજ કોના દ્વારા કરવામાં આવ્યા છે, કયા સમયે કરવામાં આવ્યા છે, તેની સાથે જ કયા એવા શંકાને આધારે આ મેસેજ કરવામાં આવ્યા છે તેની અત્યારે દરેક તપાસ ચાલી રહી છે. અને અત્યારે આ જે આપઘાતનો મામલો છે તે વધુ ને વધુ રહસ્યમય એટલા માટે બનતો જાય છે કારણ કે સૌથી પહેલાં તો જ્યારે આપઘાત થવાનો હતો ત્યારે એવી તો કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું કે આ ભાજપ મહિલા નેતા છે જેમને અંતે આપઘાતનું પગલું ભર્યું હતું, તેની સાથે જ અચાનક એક સાથે ત્રણસો ફોનનું પણ કારણ શું હોઈ શકે તે પણ અત્યારે રહસ્યનો એક વિષય બન્યો છે. ત્યારે અત્યારે હાલ સવાલ એક એ જ છે કે સુરતનો સ્થાનિક કોર્પોરેટર અને ભાજપની મહિલા નેતા વચ્ચે આખરે એવું તો શું રંધાઈ રહ્યું હતું તે પણ બહાર આવશે તેવું પણ લાગી રહ્યું છે પોલીસ તપાસમાં. અને પોલીસે કરેલી પૂછપરછની સંપૂર્ણ વિડીયોગ્રાફી પણ અત્યારે કરવામાં આવી રહી છે, એટલે એના ઉપરથી પણ એવું સ્પષ્ટ થઈ શકે છે કે જે પણ અત્યાર સુધી થતું આવ્યું છે તેમાં પણ કદાચ કોઈ નવા ખુલાસા થઈ શકે છે. પૂછપરછ પછી ચિરાગ પટેલ બહાર આવ્યો ત્યારે મીડિયા સામે કંઈ પણ બોલ્યા વિના તે નીકળી ગયો હતો, એટલે પણ લોકોને તેના ઉપર શંકા ગઈ હતી. ભાજપના મહિલા નેતાના આપઘાત બાદ કોર્પોરેટર Chirag Solanki શંકાના ઘેરામાં હતા, પરંતુ હવે તેની સાથે કદાચ બીજા પણ રાજકીય નેતા આ શંકાના ઘેરામાં આવી રહ્યા છે તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે જે પ્રમાણે કોલ્સની ડિટેલ્સ બહાર આવી અને છેલ્લા થોડા દિવસમાં આજે ત્રણસો કોલનો આંકડો છે તે પણ એક શંકાનો વિષય છે. ત્યારે આજે આ પોલીસ સ્ટેશન ખાતે મામલો પહોંચી તો ગયો છે, પરંતુ તેની પૂછપરછ પણ એટલી જ કરવામાં આવી છે અને આજે સમગ્ર કેસ છે તેની જવાબદારી પણ પોલીસને સોંપવામાં આવી દીધી છે અને પોલીસ પણ અત્યારે તેની જ પૂછપરછ કરી રહી છે. પરંતુ અત્યારે આજે પોલીસ તપાસમાં એવું સામે આવી રહ્યું છે અને જેના ઉપર આક્ષેપો થઈ રહ્યા છે તેનું નામ છે ભાજપનો કોર્પોરેટર Chirag Solanki. અત્યારે તેની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે કે કયા કારણથી આજે વોર્ડ નંબર ત્રીસના ભાજપના મહિલા મોરચાના પ્રમુખ છે dipika patel, તેણે આ ગળાફાંસો ખાઈને આપઘાત કર્યો તે પણ એક સવાલ છે. જોકે અત્યાર સુધી આ ઘટનામાં અનેક એવા શંકાસ્પદ લોકો હતા તે દરેક લોકોના નામ પણ સામે આવ્યા છે અને દરેક લોકોની તપાસ પણ કરવામાં આવી રહી છે. પરંતુ હવે આ વિવાદ અંતે પીએમઓ સુધી એટલા માટે પહોંચ્યો છે કારણ કે જ્યારથી તેમની કોલ્સ ડિટેલ સામે આવી હતી ત્યારથી હવે એવું લાગી રહ્યું હતું કે આમાં કદાચ મોટા મોટા રાજકીય નેતાઓનો પણ હાથ હોઈ શકે છે. જોકે અત્યારે હાલ દીપિકા પટેલનો આપઘાતનો જે આ કેસ છે તે વધુ ને વધુ રહસ્યમય થઈ રહ્યો છે, કારણ કે જે પ્રમાણે Chirag Solanki ઉપર અત્યારે તપાસ કરવામાં આવી રહી છે અને જે પ્રમાણે ચિરાગનું નામ વચ્ચે આવી રહ્યું છે એ પ્રમાણે કદાચ તેમના ઉપર શંકાના દાયરા છે તે ધીરે ધીરે હવે પોલીસને વધુ લાગી રહ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે કદાચ કોઈ રાજકીય નેતાની પણ આમાં મોટી સંડોવણી હોય અને કોઈ દબાણ કરવામાં આવે છે કે નહીં તે વ્યક્તિ ઉપર, તે મહિલા ઉપર, તેની પણ હવે તપાસ કરવામાં આવશે. ત્યારે હવે આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.